નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેની પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 10, જેનું નામ છે રેપર ઓબ્ઝર્વેશન. આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તમને પાઠ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર કરશો એટલે વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર 10, રેપર ઓબ્ઝર્વેશન. તમે તમારા ઘર માટે બજારમાંથી વિવિધ ચીજ વસ્તુઓ ખરીદતા જ હશો. તેલ, અનાજ, બિસ્કિટ, કઠોળ, ચોકલેટ અને જો શહેરમાં રહેતા હશો તો પાણી અને દૂધ પણ ખરીદતા હશો. આવી ચીજ વસ્તુઓ કોઈ ખોખા, પેકેટમાં કે રેપરમાં આવતી હોય છે. ખાસ કરીને ચોકલેટ, બિસ્કિટના રેપર તો તમે જોયા જ હશે. અહીં તમારે ઓછામાં ઓછા આવા 10 ચીજ વસ્તુઓના રેપર ભેગા કરવાના છે અને તેના આધારે રેપર પર આપેલી માહિતી લખવાની છે. રેપર પર આપેલી માહિતી શેના માટે હોય છે, તેમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થતો હોય છે વગેરે વિગતો જાણો અને નોંધ કરો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શું શું જાણવાનું છે તેના વિશે જોઈએ. જેમાં આપણે ભેગી કરેલી વસ્તુઓ છે, જેમાં ડેરી મિલ્ક ચોકલેટ, જેનું વજન 100 ગ્રામ છે, કિંમત 75 રૂપિયા છે, બનાવ્યા તારીખ જાન્યુઆરી 2024 અને બિનઉપયોગી થવાની તારીખ છે ડિસેમ્બર 2024. એવી રીતે બીજી વસ્તુ છે પાર્લેજી બિસ્કિટ, જેનું વજન 200 ગ્રામ છે, કિંમત 25 રૂપિયા, બનાવ્યા તારીખ છે ફેબ્રુઆરી 2024, અંતિમ તારીખ છે ઓગસ્ટ 2024. ત્યાર પછી ફોર્ચ્યુન સનફ્લાવર ઓઇલ, જેનું વજન 1 લીટર છે, કિંમત છે 150 રૂપિયા, બનાવ્યા તારીખ છે માર્ચ 2024, બિનઉપયોગી થવાની તારીખ માર્ચ 2025. ત્યાર પછી ટાટા સંપન્ન તુવર દાલ 1 કિલોગ્રામ, જેની કિંમત છે 120 રૂપિયા, બનાવ્યા તારીખ એપ્રિલ 2024, જ્યારે ઉપયોગી બિન ઉપયોગી થવાની તારીખ છે એપ્રિલ 2025. ત્યાર પછી ઇન્ડિયા ગેટ બાસમતી રાઈસ, જે વજન 5 કિલો છે, કિંમત 500 રૂપિયા, પેકિંગ કર્યા તારીખ છે મે 2024, અંતિમ તારીખ છે મે 2025. ત્યાર પછી અમૂલ તાઝા મિલ્ક, જેનું વજન 1 લીટર છે, કિંમત 55 રૂપિયા છે, બનાવ્યા તારીખ જૂન 2024 અને અંતિમ તારીખ પણ જૂન 2024 થશે. ત્યાર પછીની જોઈએ તો બિસ્લેરી મિનરલ વોટર, જેનું વજન 1 લીટર છે, કિંમત 20 રૂપિયા, બનાવ્યા તારીખ જૂન 2024, બિન ઉપયોગી થવાની તારીખ છે ડિસેમ્બર 2024. ત્યાર પછી ટ્રોપિકાના ઓરેન્જ જ્યુસ, જેની વજન 1 લીટર છે, કિંમત 110 રૂપિયા, બનાવ્યા તારીખ એપ્રિલ 2024, બિન ઉપયોગી થવાની તારીખ છે ઓક્ટોબર 2024. ત્યાર પછી મેગી નૂડલ્સ, જેનું વજન 70 ગ્રામ છે, કિંમત 12 રૂપિયા, બનાવ્યા તારીખ મે 2024, બિન ઉપયોગી તારીખ છે નવેમ્બર 2024. ત્યાર પછી કેલોગ્સ કોર્ન, જેનું વજન 500 ગ્રામ છે, કિંમત થશે 190 રૂપિયા, બનાવ્યા તારીખ માર્ચ 2024, બિન ઉપયોગી થવાની તારીખ છે સપ્ટેમ્બર 2024. ત્યાર પછી નેસ્કેફે ક્લાસિક, વજન 100 ગ્રામ, કિંમત 150 રૂપિયા, બનાવ્યા તારીખ મે 2024, ઉપયોગની અંતિમ તારીખ મે 2026. ત્યાર પછી લેઝ ક્લાસિક સોલ્ટેડ, 52 ગ્રામ વજન છે, 20 રૂપિયા કિંમત છે, બનાવ્યા તારીખ જૂન 2024 અને અંતિમ તારીખ છે ડિસેમ્બર 2024. ત્યાર પછી કોકાકોલા, જે 500 મિલીની બોટલ છે, 440 રૂપિયા કિંમત છે, બનાવ્યા તારીખ જૂન 2024, અંતિમ તારીખ પણ જૂન 2024. ત્યાર પછી અમૂલ બટરસ્કોચ આઈસ્ક્રીમ, જે 1 લીટર વજન છે, કિંમત 250 રૂપિયા છે, બનાવ્યા તારીખ જુલાઈ 2024, અંતિમ તારીખ છે જાન્યુઆરી 2025. ત્યાર પછી ક્વિકર ઓટ્સ, જેનું વજન 500 ગ્રામ છે, કિંમત 140 રૂપિયા, બનાવ્યા તારીખ છે એપ્રિલ 2024 અને અંતિમ તારીખ છે એપ્રિલ 2025. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, તમે જુદી જુદી વસ્તુઓના રેપર ભેગા કરી અને તેમાંથી આ પ્રકારની માહિતી મેળવી શકો છો. ચાલો હવે આગળની પ્રવૃત્તિ જોઈએ, જેમાં આપણે વસ્તુનું નામ અને વસ્તુના રેપર પર જોવા મળેલ અન્ય બાબતોની નોંધ કરવાની છે. જેમાં અમૂલ બટર, તો તેમાંથી આપણને અમૂલનો લોગો, ઇન્ગ્રીડિયન્ટ્સ, સ્લોગન, બારકોડ અને સ્કેનર કોડ જોવા મળે છે. ત્યાર પછી પાર્લેજી બિસ્કિટના રેપર પર કસ્ટમર કેર નંબર, એફએસએસએઆઈનો માર્કો, બારકોડ, ઇન્ગ્રીડિયન્ટ્સ, મેલ એડ્રેસ અને સરનામું જોવા મળે છે. ત્યાર પછી પતંજલિ દંતક્રાંતિ ટૂથપેસ્ટ, જેમાં ફાયદા, વેજીટેરિયનનો માર્કો, કસ્ટમર કેર નંબર, કંપનીનો લોગો જોવા મળે છે. ત્યાર પછી મધર ડેરી ટોનેડ મિલ્ક, જેમાંથી દૂધમાંથી મળતા પોષક તત્વોના નામ, મેન્યુફેક્ચરિંગ લાયસન્સ નંબર અને બારકોડ જોવા મળે છે. ત્યાર પછી હલ્દીરામ્સ ભુજિયા, જેમાં એફએસએસએઆઈનો માર્કો, બારકોડ, ન્યુટ્રિશન્સ અને ખાસિયત જોવા મળે છે. ત્યાર પછી આઈટીસી સનફિસ્ટ મારીલાઇટ બિસ્કિટ, જેમાં આપણને કસ્ટમર કેરનો નંબર, એફએસએસએઆઈનો માર્કો, બારકોડ, ઇન્ગ્રીડિયન્ટ્સ, મેલ એડ્રેસ અને સરનામું જોવા મળે છે. ત્યાર પછી ડાબર હની, જેમાં ઉપયોગ કરવાની માહિતી, ગેરંટી, ક્યુઆર કોડ, બારકોડ વગેરે જોવા મળે છે. ત્યાર પછી બ્રિટાનિયા ગુડ ડે બિસ્કિટ, જેમાં કસ્ટમર કેર નંબર, FSSAIનો માર્કો, બારકોડ, ઇન્ગ્રીડિયન્ટ્સ, મેલ એડ્રેસ, સરનામું વગેરે જોવા મળે છે. તો આ પ્રકારે આપણને પેકેટ ઉપરથી આ પ્રકારની માહિતીઓ મળતી હોય છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, જુદા જુદા રેપર્સ તમારે લગાવવાના છે, જેમાં આ પ્રકારે રેપર્સ છે તે તમે ભેગા કરી અને લગાવી શકો છો. અહીં આપણે જુઓ, ડેરી મિલ્ક છે, અમૂલ બટર છે, પાર્લેજી બિસ્કિટ છે, મેગી નૂડલ્સ છે, ત્યાર પછી હલ્દીરામના આલુ ભુજિયા છે, નેસ્કેફે સનરાઈઝ કોફી છે, ટ્રોપિકાના ઓરેન્જ છે, લેઝ વેફર છે, કિટકેટ છે, અમૂલ આઈસ્ક્રીમ છે. આવા બધા રેપર્સ છે તે તમને મળી જશે. તે રેપર્સ તમારે અહીં લગાવવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રોજેક્ટ 10 રેપર ઓબ્ઝર્વેશન ના સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠનો પ્રોજેક્ટનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 7 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો તેમજ પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.